અમદાવાદમાં શુકન ગ્રુપે કરોડોનો ચૂનો ચોપડ્યો છે. બેંકો અને ફાઇનાન્સ કંપની પાસેથી પ્રોજેક્ટ માટે કેશ ક્રેડિટ ફેસિલિટી અંતર્ગત કરોડોની લોન લીધી હતી. આ લોન એક વર્ષના સમયગાળામાં પરત કરવાની બાહેંધરી પણ લીધી હતી. બેંકે કરેલી મોર્ગેજ ડીલ અનુસાર બિલ્ડર જે મકાન વેચાણ કરે તેના વેચાણ પેટે મળેલી રકમ લોન પેટે બેંકમાં જમા થયા બાદ જ બેંક એનઓસી આપે છે અને દસ્તાવેજ કરી શકાય છે. પરંતુ શુકન ગ્રુપના બિલ્ડર્સે જુદી જુદી સ્કીમ પર બેંકો અને ફાઇનાન્સ કંપની પાસેથી કરોડોની લોન લીધી. બેંક લોનના દોઢ વર્ષ સુધી બિલ્ડરે રહીશો સાથે દસ્તાવેજ કરીને નાણાં શરત મુજબ બેંકના લોનમાં જમા નહીં કરી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. આ કૌભાંડ મામલે બિલ્ડર્સ વિરુદ્ધ રૂપિયા પંદર કરોડ પંચાવન લાખની વધુ એક ફરિયાદ નોંધાઈ છે.
SOLA સાયન્સ સિટી રોડ ઉપર SUKAN પેલેસ બે કરીને બંગલાની સ્કીમ છે. એમાં સફારી બાયોટેક કંપની છે, એની જોડેથી આ લોકોએ વીસ કરોડની લોન લીધી ને એમાંથી પંદર કરોડ જેટલી રકમની લોન ભરવાની બાકી છે. એની છેતરપિંડીની ફરિયાદ ગઈકાલે દાખલ કરેલી છે.
આ કૌભાંડમાં આખો પરિવાર સંડોવાયેલો છે. બિલ્ડર્સ રમેશ પટેલ સહિત તેમની પત્ની ભાનુબહેન, મહેશ પટેલ, વીણાબહેન, ધીરેન પટેલ, રાજેશ પટેલ, ભરત પટેલ, બળદેવ પટેલ અને વિજય પટેલે જુદી જુદી સ્કીમોમાં પંચાણું કરોડનું કૌભાંડ આચર્યું છે. શુકનના કારનામાની જો વાત કરીએ તો SOLA POLICE સ્ટેશનમાં પાંચ ફરિયાદ નોંધાઈ છે. SABATMATIમાં એક ફરિયાદ નોંધાઈ છે. શુકન ગોલ્ડે પિસ્તાળીસ પોઈન્ટ તોતેર કરોડની લોન લીધી હતી, જેની સામે નવ પોઈન્ટ પચાસ કરોડનું કૌભાંડ આચરાયું છે. શુકન પેલેસ દ્વારા બાવીસ પોઈન્ટ ચુમ્માળીસ કરોડની લોન લેવામાં આવી હતી, જેની સામે એક પોઈન્ટ બોતેર કરોડનું કૌભાંડ કરાયું છે. શુકન એનજીઓએ એક મકાન બે થી ત્રણ વ્યક્તિઓને વેચી નવ્વાણું લાખની ઠગાઈ કરી છે. શુકન સ્ટેટ્સની વાત કરીએ તો મકાન બે થી ત્રણ વ્યક્તિઓને વેચીને પંદર લાખની ઠગાઈ કરવામાં આવી છે. શુકન પેલેસ ટુ દ્વારા વીસ કરોડની લોન લેવામાં આવી છે, જેની સામે પંદર પોઈન્ટ છપ્પન કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. શુકન સ્માઇલની વાત કરીએ તો પાસઠ કરોડનું કૌભાંડ કરાયું છે.
SOLA POLICE સ્ટેશનમાં પાંચમી ફરિયાદ દાખલ થઈ છે બિલ્ડર વિરુદ્ધ.
ટોટલ કેટલી અમાઉન્ટ હશે એ લોકોના ઠગાઈની?
બધાની અલગ અલગ છે, કોઈમાં એક કરોડ આસપાસ છે, કોઈમાં નવ કરોડ છે, આની પંદર કરોડ છે.
આ કૌભાંડમાં SOLA પોલીસે રમેશ પટેલ અને વીણા પટેલની ધરપકડ કરી હતી, પરંતુ હજુ અન્ય બિલ્ડર્સ ફરાર થઈ ગયા છે. પોલીસે એક ટીમની રચના કરીને બિલ્ડર્સની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન હિરેન શાહ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.